નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Science way YouTube ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ધોરણ દસ અને બારના રિઝલ્ટ પછી જો કોઈ મૂંઝવતો પ્રશ્ન હોય તો એ છે કયા પ્રવાહમાં, કયા ટ્રેડમાં, કયા કોર્સમાં કે કઈ કોલેજમાં એડમિશન લેવું. તો આજે આપણે એ ચર્ચા કરવાના છીએ કે ધોરણ દસ પછી ક્યાં એડમિશન લેવું, કયા કોર્સમાં એડમિશન લેવું, ડિપ્લોમામાં જવું, આઈટીમાં આઈટીઆઈમાં જવું કે પછી ધોરણ અગિયાર બાર સાયન્સ, કોમર્સ કે આર્ટ્સ કરવું. તો આજે મહત્વનો video છે, તો અંત સુધી જોજો, જેથી તમારા પ્રશ્નોનું સોલ્યુશન મળી જશે. તો ચલો શરૂ કરીએ આજનો video. મિત્રો, કારકિર્દી માર્ગદર્શન ધોરણ દસ પછી શું? તો ધોરણ દસ પછી આઈટીઆઈ થઈ શકે છે, ત્યારબાદ ડિપ્લોમા પણ થઈ શકે છે અને જો આગળ અભ્યાસ કરવો હોય તો ધોરણ અગિયાર બાર એમાં બાર ધોરણમાં તમારે આર્ટ્સમાં, કોમર્સમાં અને સાયન્સમાં એડમિશન લેવું હોય તો પણ લઈ શકાય છે. પણ આજે આપણે જેની વાત કરવાના છીએ એ મહત્વનો જે ટોપિક છે એ ડિપ્લોમા છે. જો મિત્રો, તમારી સામે બે ઓપ્શન છે. એક તો ધોરણ દસ પછી બે વર્ષ તમે અગિયાર બાર સાયન્સ પૂરું કરશો અને ચાર વર્ષનો ડિગ્રી એન્જિનિયરિંગનો કોર્સ આવે છે, એટલે ટોટલ છ વર્ષ થશે. એટલે પહેલો ઓપ્શન એ છે કે તમારે ધોરણ અગિયાર બાર સાયન્સ પૂરું કરીને તમે ડિગ્રીમાં એડમિશન લો, એટલે એના ચાર વર્ષ, ટોટલ છ વર્ષનો આ કોર્સ છે. એટલે કે ધોરણ દસ પછી તમારે ડિગ્રી કરવું હોય તો પણ થઈ શકે, જેમાં ટોટલ છ વર્ષ થશે. એટલે પહેલું ઓપ્શન ડિગ્રી અને બીજો ઓપ્શન છે ડિપ્લોમા. ધોરણ દસ પછી તમારે ત્રણ વર્ષ સીધા ડિપ્લોમા એડમિશન લઈ શકાય અને બીજા ત્રણ વર્ષ કોલેજના એટલે ડિગ્રીના, એટલે ટોટલ ત્રણ ને ત્રણ છ વર્ષ. તો બંને ઓપ્શનમાં સમયગાળો તો સરખો જ છે, છ વર્ષ ડિગ્રીમાં અને છ વર્ષ ડિપ્લોમા કરીને ટોટલ બંનેમાં છ છ વર્ષ સમયગાળો તો સરખો જ છે. પરંતુ મિત્રો, તમારી પાસે જો ડિપ્લોમા ડિગ્રી હશે તો સાથે સાથે તમને નોકરીમાં પણ વધારે ચાન્સ મળશે. ડિપ્લોમા કરીને તમે ડિગ્રી કરો છો તો તમારી પાસે ડિપ્લોમા ડિપ્લોમા ડિગ્રી પણ છે અને એન્જિનિયરિંગની ડિગ્રી પણ છે. ડિપ્લોમા કોર્સ કરેલો હોય તો એક જ સબ્જેક્ટમાં તમે છ વર્ષ સુધી કામ કર્યું ગણાશે, એટલે તમારી પાસે એક્સપિરિયન્સ વધુ હશે, એટલે થિયરીની સાથે પ્રેક્ટિકલ નોલેજ પણ વધુ હશે, જેના લીધે નોકરી મળવાના ચાન્સ ખૂબ વધી જાય છે. મિત્રો, હું એમ નથી કહેતો કે ધોરણ બાર સાયન્સ ન કરવું જોઈએ, જેની જેમ ગણતરી હોય તેવી જ રીતે આગળ વધવું જોઈએ. પણ જે વિદ્યાર્થી પાસે ડિપ્લોમા અને ડિગ્રી સર્ટિફિકેટ બંને હશે તે વિદ્યાર્થીને ફટાફટ નોકરી મળી જતી હોય છે અને એ જલ્દી કમાતો થઈ જતો હોય છે. તો કયો કોર્સ કરવો? મિત્રો, ફરીથી એકવાર, જે ફિલ્ડમાં તમને ઇન્ટરેસ્ટ હોય, જે ફિલ્ડમાં તમને રસ અને રુચિ હોય તે કોર્સ પસંદ કરવો જોઈએ.
તો આવો શરૂ કરીએ ધોરણ દસ પછી ડિપ્લોમા. આજનો આપણો આ જે મેઇન ટોપિક છે video, એ ધોરણ દસ પછી ડિપ્લોમાનો છે. તો ડિપ્લોમા પછી કયા કયા કોર્સ થઈ શકે છે? ઘણા બધા કોર્સિસ છે, ઘણા બધા ટ્રેડ છે, જે જાણીતા છે એ તમારી સમક્ષ જો રજૂ કરેલા છે. Number one civil, mechanical, electric, computer, information technology. આ જે રનિંગ છે, જે હંમેશા ટ્રેન્ડમાં હોય છે, એ તો આપણી સામે એ ઓપ્શન તો છે જ. પણ મિત્રો, આજે તમારી સામે ત્રણ નવા જે કોર્સિસ છે એ લઈને આવ્યો છું. નંબર છ છે બાયોમેડિકલ, નંબર સેવન મેકાટ્રોનિક્સ અને નંબર એઇટ પેટ્રોકેમિકલ. તો જોઈએ કે આ જે નવા કોર્સ છે એમાં કેવું આપણું ભવિષ્ય બની રહેશે. તો બાયોમેડિકલ, બાયોમેડિકલની વાત કરીએ, કોઈ પણ હોસ્પિટલમાં સ્ટ્રેચરથી લઈને ઇન્જેક્શન જેવા સાધનોને ડિઝાઇન કરવાના થાય ત્યારે બાયોમેડિકલ એન્જિનિયરિંગ જેને કરેલું હોય એની જરૂર પડતી હોય છે. ત્યારબાદ ઓપરેશન થિયેટરમાં વપરાતા સાધનોને ડિઝાઇન કરવાના હોય, ઘણા બધા હોસ્પિટલમાં સાધનો વપરાતા હોય છે ઓપરેશન થિયેટરમાં, તો એને ડિઝાઇન કરવા માટે પણ બાયોમેડિકલ એન્જિનિયરિંગની જરૂર પડતી હોય છે. આ ઉપરાંત ઓપીડીમાં જે વપરાતા સાધનો છે એને ડિઝાઇન કરવાની જરૂર પડતી હોય છે, એટલે એમાં બાયોમેડિકલ એન્જિનિયરિંગની પણ જરૂર પડતી હોય. આ ઉપરાંત મેડિકલ ચેકઅપને લગતી બધી બાબતોનો સમાવેશ આ બાયોમેડિકલ ફિલ્ડમાં થઈ જાય છે. જો બાયોમેડિકલ કોર્સિસમાં જે સિલેબસ હોય છે એમાં કેવી કેવી બાબતોનો સમાવેશ થાય એ તમારી સમક્ષ. મિત્રો, આ એવું ફિલ્ડ છે કે એમાં ક્યારેય પણ મંદી આવતી નથી, જેનો અનુભવ આપણને મહામારીમાં થઈ ગયેલો છે. તો ખૂબ સરસ આના સ્કોપ છે ભવિષ્યમાં. તો જેને રસ હોય, ઇન્ટરેસ્ટ હોય, એ બાયોમેડિકલ ફિલ્ડમાં આગળ વધી શકે છે. ત્યારબાદ મેકાટ્રોનિક્સ નવો કોર્સ છે અને ખૂબ જ અત્યારે પ્રચલિત છે, ટ્રેન્ડમાં છે. આનું મહત્વનું જે પાસું છે, મહત્વની બાબત, તો એ મેકાટ્રોનિક્સમાં મિકેનિકલ, ઇલેક્ટ્રોનિક્સ અને થોડુંક કમ્પ્યુટરનું મિશ્રણ છે મેકાટ્રોનિક્સ. તો ત્રણે ત્રણ બાબતો આવી જતી હોવાથી મિકેનિકલ, ઇલેક્ટ્રોનિક્સ અને કમ્પ્યુટર ત્રણેય બાબતોનો સમાવેશ આ મેકાટ્રોનિક્સમાં થતો હોવાથી એની વેલ્યુ ખૂબ વધી જાય છે અને ભવિષ્યમાં એની ખૂબ ડિમાન્ડ રહેવાની છે. તો શું હોય છે મેકાટ્રોનિક્સમાં? મિકેનિકલ બાબતો, ઇલેક્ટ્રોનિક્સ બાબતો અને કમ્પ્યુટરને લગતી થોડીક બાબતોનો એની અંદર સમાવેશ થઈ જાય છે. ઓટોમેશન ઇન્ડસ્ટ્રીમાં ખૂબ જ પ્રચલિત આ કોર્સ, જેમાં ઓટોમેટિક બધા સાધનો હોય છે, એને ડિઝાઇન કરવા માટે અથવા એની સાથે કામ કરવા માટે એની ખૂબ જરૂર પડતી હોય છે. ઇન્ડિયા અને ફોરેનમાં, વિદેશમાં એક્સપોર્ટ અને ઇમ્પોર્ટમાં પણ ખૂબ જ આ કોર્સની ડિમાન્ડ હોય છે. તો આ એન્જિનિયરની ખૂબ ડિમાન્ડ રહેવાની છે. કોઈ એક જ કોર્સ કરવો એના કરતાં જો એ એક, બે કે ત્રણ કોર્સનું મિશ્રણ હોય તો એની ખૂબ જ માંગ વધી જતી હોય છે, કારણ કે એની પાસે બધી બાબતોનો અનુભવ હોય છે, એક્સપિરિયન્સ હોય છે, એટલે એની માંગ પણ વધે છે અને સારા પગારે એને કંપનીવાળા હાયર પણ કરતા હોય છે. સરકારી કંપની હોય કે પ્રાઇવેટ કંપની હોય, બધી જગ્યાએ આવા એન્જિનિયરોની ખાસ જરૂર પડતી હોય છે. પણ જરૂર ખાસ એ છે કે આપણે કઈ કોલેજમાં એડમિશન લેવું એ મહત્વનું બની રહેશે. તો તમે થિયરીની સાથે સાથે પ્રેક્ટિકલ નોલેજ લેશો એટલે ઓટોમેટિક તમારું જે નોલેજ છે એ વધારે જ હશે, સ્વાભાવિક છે. એટલે કંપનીવાળા આવા વિદ્યાર્થીઓને વધારે મહત્ત્વ આપતા હોય છે અને હાયર કરતા હોય છે અને સારા સ્કોપ છે ભવિષ્યમાં. નેક્સ્ટ પેટ્રોકેમિકલ, આ પણ ખૂબ જાણીતું ફિલ્ડ છે પેટ્રોકેમિકલ. મિત્રો, કેમિકલ એન્જિનિયરિંગને જ લગતી આ એક શાખા છે. પૃથ્વીના પેટાળમાંથી જે ક્રૂડ ઓઇલ નીકળે છે તેને શુદ્ધ કરવા માટે એના ઉત્પાદનની બધી જ પ્રોસેસ, એની ક્વોલિટી, કંટ્રોલિંગ વગેરે જેવી બધી બાબતોનો સમાવેશ આ પેટ્રોકેમિકલમાં થઈ જતો હોય છે. મોટી મોટી સારી નામાંકિત પ્રચલિત કંપનીઓ જેમ કે રિલાયન્સ છે, ઇન્ડિયન ઓઇલ છે, ભારત પેટ્રોલિયમ છે, ઓએનજીસી છે, જીએસપીસી છે, આ ઉપરાંત આઈઓસીએલ છે વગેરે જેવી મોટી મોટી કંપનીઓ છે. બીએચઈએલ છે, Bharat petroleum, Indian oil, I O C L, Reliance છે. આવી કંપનીઓમાં ખૂબ ઊંચા પગારે તમને નોકરીની તકો મળતી હોય છે. તો જેને ઇન્ટરેસ્ટ હોય પેટ્રોકેમિકલમાં એને આ ફિલ્ડમાં અવશ્ય આગળ વધવું જોઈએ અને એડમિશન લેવું જોઈએ. ફરીથી એકવાર, તમે કયા ફિલ્ડમાં એડમિશન તમારે લેવું છે એ તમારે આજુબાજુ પડોશમાં મિત્રોને, સગાવાલાને, તમારા ટીચર્સને પૂછીને, જાણીને, ભવિષ્યના સ્કોપને રાખીને, તમારા રસ અને રુચિને ધ્યાનમાં રાખીને તમારે એડમિશન લેવાનું છે, નહીં કે કોઈનું અનુકરણ કરવું. ભવિષ્યમાં જે ફિલ્ડના વધારે સ્કોપ છે આવનારા છ વર્ષ પછી તમારે એનું વિચાર વિચારવાનું. એટલે જાતે પણ તમારે કોલેજમાં જઈને થોડુંક રિસર્ચ કરવાનું કે ત્યાંની કોલેજ કેવી છે, ફેસિલિટી કેવી છે, કેવા ટીચર્સ છે, ત્યાંનું ટીચિંગ કેવું છે, ત્યાં ક્લાસ કેવા છે, ત્યાંની લેબ કેવી છે, પ્રેક્ટિકલ નોલેજ કેવું આપવામાં આવે છે, થિયરી નોલેજ કેવું આપવામાં આવે છે વગેરે. આ બધું તમારે ચેક કરી લેવાનું અને પછી તમારે જે તે સારી કોલેજ હોય એમાં એડમિશન લેવાનું. તો જ્યારે તમે એન્જિનિયરિંગ પૂરું કરશો, ડિપ્લોમા પછી તમે જ્યારે ફિલ્ડમાં જશો નોકરી માટે ત્યારે તમારા ચાન્સ નોકરી મળવાના ખૂબ વધી જશે. તો મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો સબસ્ક્રાઇબ કરજો અને શેર કરજો. ધન્યવાદ. Thank you.